નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સાવધાન, હવે દૂધમાં પણ મળી આવ્યો બર્ડ ફ્લૂનો ખતરનાક વાયરસ, આ દેશમાં લોકોમાં ફફડાટ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમેરિકાના એક સમાચાર સમગ્ર વિશ્વની ચિંતા વધારી દીધી છે. ત્યાંના આરોગ્ય અધિકારીઓએ પેકેજ ગાયના દૂધમાં બર્ડ ફ્લૂના વાયરસના નિશાન મળ્યા છે. જો કે અધિકારીઓ કહ્યું છે કે મનુષ્યો માટે કોઈ ખતરો નથી. આ સમાચાર હજુ પણ ડરામણા છે અને અમને સાવચેત રહેવાની પણ ચેતવણી આપી છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ વાયરસ મરઘીઓની સાથે ગાયમાં પણ ફેલાય છે. એક માણસને પણ તેનો ચેપ લાગ્યો છે, પરંતુ તેમાં માત્ર હળવા લક્ષણો હતા. એક મોટા અભ્યાસ દરમિયાન U S Food and Drugs Administration એટલે કે એફડીએ એ શોધી કાઢ્યું છે કે ચેપગ્રસ્ત પ્રાણીઓના દૂધમાં પ્રોસેસિંગ સિસ્ટમમાં અને સ્ટોરમાં વેચાતા દૂધના પેકેટમાં પણ વાયરસના નિશાન હાજર હતા. જો કે આ સમાચાર પર નજર રાખો તો આરોગ્ય અધિકારીએ સલાહ અનુસાર કહ્યું કે રસોઈ બનાવતી અને ખાતા પહેલાં હાથ ધોઈ લો અને સ્વચ્છતાનું ધ્યાન રાખો. કાચા દૂધમાં હાનિકારક બેક્ટેરિયા અને વાયરસ હોઈ શકે છે, તેથી તેને પીવાનું ટાળો અને ત્યારે બીમાર પક્ષીઓ અને પ્રાણીઓથી દૂર રહો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.